હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચૈત્ર નવરાત્રિ ક્યારે શરૂ થાય છે તેનું મુહૂર્ત, એની કળશ સ્થાપના આ વિડીયોમાં જાણીશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા ઓગણત્રીસ માર્ચે સાંજે ચારને સત્યાવીસ કલાકથી શરૂ થઈ રહી છે, જે ત્રીસ માર્ચે બપોરે બારને ઓગણપચાસ કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ત્રીસ માર્ચે ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે, જે સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. પ્રથમ મુહૂર્ત ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ તે સવારે છ ને તેરથી દસને બાવીસ સુધી છે. જે લોકો કેટલાક કારણોસર ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે સવારે કળશ સ્થાપિત કરી શકતા નથી, તેઓ બપોરે બારને એકથી બારને પચાસ મિનિટ વાગ્યા સુધી કળશ સ્થાપિત કરી શકે છે. આ સમય દરમિયાન ઘટ સ્થાપના માટે પચાસ મિનિટનો શુભ સમય મળશે. ચૈત્ર નવરાત્રિના પ્રારંભે ઇન્દ્ર યોગ રચાઈ રહ્યો છે, જે સાંજના પાંચને ચોપન સુધી છે. તે દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ સાંજે ચારને પાંત્રીસથી બીજા દિવસે છ ને બાર સુધી છે. આ વખતે ચૈત્ર નવરાત્રિ આઠ દિવસની છે. નવરાત્રિનો પહેલો દિવસ ત્રીસ માર્ચે છે, જ્યારે નવરાત્રિની નવમી છ એપ્રિલે છે. ત્યારબાદ સાતમી એપ્રિલે ચૈત્રી નવરાત્રિના પારણા કરવામાં આવશે.